ભરૂચમાં જીવદયા અને સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચના દરેક ટ્રાફિક કંટ્રોલ પોઈન્ટ પર પોલીસ જવાનો અને ટ્રાફિક માર્શલને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે પ્રતિવર્ષ કરતાં આ વર્ષે ગરમીનું પ્રમાણ Gujarat માં ખૂબ જ વધ્યું છે, તેવામાં ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસ જવાનોને ગરમીથી રાહત મળી રહે તે માટે ભરૂચ શહેર એ, બી અને સી ડિવિઝન તેમજ ગ્રામ્ય વિસ્તારના તમામ પોઈન્ટ પર પોલીસ વિભાગમાં ફરજ બજાવતા જવાનોને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ પોલીસ વિભાગ તરફથી પણ સામાજિક સંસ્થાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો.
ભરૂચના બંબાખાનાથી લઈને ઝાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક division, A division, B, C અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે, અને ખૂબ સારો સહકાર પોલીસ સ્ટાફ તરફથી મળી રહ્યો છે. આજનો આ કાર્યક્રમ છે, હવે આગળ પણ પાછું આવું જ અમે કંઈક કરવા જઈ રહ્યા છીએ. અસ્તુ.